આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એક વૃક્ષ પ્રિયજનો કે નામના નારા સાથે આજરોજ ઉપલેટામાં સમસ્ત ઉપલેટાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા સ્મશાનનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું, જે કાર્ય આજે કરોડો રૂપિયાના ખર્ચ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. કરોડો રૂપિયાના ખર્ચે લોકાર્પણ કરવામાં આવેલ કાર્ય તેમાં અશ્વિન ચોકથી લઈ સ્મશાન રોડમાં આવેલા ઉપલેટામાં સ્મશાનનો કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું, જે અનુસંધાને આજરોજ આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકા પ્રમુખ મયુરભાઈ ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજે બસોથી અઢીસો વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું અને અનુસૂચિત જાતિના સમાજના આગેવાનો જેમ કે ધર્મેશભાઈ એલ ભાસ્કર, રાજુભાઈ ચૌહાણ સાથે અન્ય મહાન લોકો હાજર રહ્યા હતા. હાજર રહીને સર્વ લોકોએ એકસાથે મળીને વૃક્ષારોપણ કર્યું હતું. ઉપલેટા સ્મશાન રોડ પર કરવામાં આવેલા બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat Crime News, Upleta.
Upleta શહેર અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ છું. આજરોજ ભારત સરકાર અને ગુજરાત સરકારની જે વૃક્ષો વાવવાની જે પદ્ધતિ ચાલુ કરી છે, એક વૃક્ષ મા કે નામ, આ પદ્ધતિ અનુસાર આજરોજ અમે અનુસૂચિત જાતિ વિસ્તારના અમારા સ્મશાનમાં એકસો ને પચીસ જેટલા વૃક્ષો વાવ્યા. એમાં અમારા ઉપલેટા ધોરાજી પિચોતેર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી મયુરભાઈ સુવા, શહેર પ્રમુખ કિરીટભાઈ પાદરિયા, અમારા માજી સદસ્ય શ્રી ધર્મેશભાઈ ભાષા અને બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિના બધા આગેવાનો જોડાયેલા. આજરોજ આ કાર્યક્રમ અમે સફળતાપૂર્વક કરેલ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
નામ ધર્મેશ ભાષા છે. હું ઉપલેટા નગરપાલિકા માજી સદસ્ય. આજરોજ નગરપાલિકા પ્રમુખ મયુરભાઈ સુવા તથા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા એક વૃક્ષ પ્રિયજન કે નામ આવો કાર્યક્રમ આજે રાખેલો હતો અનુસૂચિત જાતિ સમાજનો. એમાં આપણા શહેરમાં અનુસૂચિત જાતિ નવા બનેલા સ્મશાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો આજે.